ચોથું ગઢડા અંત્યનું 27મું વચનામૃત. એમાં ભગવાન શ્રીહરિ એમ કહે છે કે મહારાજ, કે નિશ્ચય તે કોને કહેવાય? તો કે નિષ્કામ, નિર્લોભ, નિર્માન, નિસ્નેહ, નિસ્વાદ એ લક્ષણ યુક્ત સંતને અને ભગવાનને સાક્ષાત સંબંધ હોય છે. ગઢડા અંત્યના 27મા વચનામૃતમાં ભગવાન શ્રી આપણા ઈષ્ટદેવ તમને મને ઉપદેશ આપતા એમ કહે છે કે નિશ્ચય કોને કહેવાય? તો જેમ ગ્રસ્તાશ્રમીના પાંચ પંચ વર્તમાનો, એમ સંતોના પણ પંચ વર્તમાન. એક તો નિષ્કામપણું, નિર્લોભીપણું, નિર્માનીપણું, નિસ્નેહીપણું, નિસ્વાદીપણું. આવા લક્ષણ યુક્ત જે સંત અને શ્રીજી મહારાજ એ બંનેને સાક્ષાત સંબંધ હોય છે. માટે એવા સંતના વચને કરીને ભગવાનનો નિશ્ચય કરવો અને તેના વચનોમાં દ્રઢ વિશ્વાસ કરવો તેને નિશ્ચય કહેવાય. જો ભગવાન શ્રી હરિ નિશ્ચયનું રૂપ કરે છે, નિશ્ચય કોનો કરવાનો છે? ભગવાન સ્વામિનારાયણની મૂર્તિના સ્વરૂપનો મારે તમારે નિશ્ચય કરવાનો છે. પણ એ નિશ્ચય કરવામાં પણ તમારે મારે આવા મોટા સાધુ પુરુષોની જરૂર છે. કારણ કે ભગવાન શ્રી હરિ કહે છે કે આવા લક્ષણ યુક્ત અમારા પંચ વર્તમાન યુક્ત મારા સાધુ અને મહારાજને સાક્ષાત સંબંધ હોય છે. અને એટલા માટે એવા સંતના વચને કરીને, વચનામૃત પોતાની મેળે વાંચીને નહીં, પરંતુ એવા જે સાધુ પુરુષ હોય એના વચને કરીને ભગવાનનો નિશ્ચય કરવો. પોતાની મેળે નિશ્ચય ન કરવો. જાતે ને જાતે વચનામૃત વાંચી લીધું ને મને સમજ પડી ગઈ, નહીં, એમ નહીં. આવા જે મોટા સંત જે છે એના વચને કરીને ભગવાનના સ્વરૂપનો દ્રઢ નિશ્ચય કરવો અને એના વચનમાં દ્રઢ વિશ્વાસ કરવો. એવા જે સંત એના વચનોમાં દ્રઢ વિશ્વાસ.